પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અભદ્ર ટિપ્પણી કરતા લોકોમાં રોષ. ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં તેના પડઘા પડી રહ્યા છે. સુરત ખાતે રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ. માતૃશક્તિનું અપમાન નહીં સહે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર મહિલા મોરચો. મહિલા મોરચા દ્વારા કલેક્ટર કચેરી આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, સુરત મહિલા મોરચા મહામંત્રી જાગૃતિબેન.
ડોક્ટર જાગૃતિબેન દેસાઈ, સુરત મહાનગર મહિલા મોરચા મહામંત્રી. આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતા, સ્વર્ગીય માતા હીરાબા વિશે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીજી દ્વારા ખૂબ અભદ્ર શબ્દોમાં ટિપ્પણી કરવામાં આવી છે. આવી પરિભાષા વાપરી જ ન શકાય. આ હિન્દુસ્તાન છે, અહીંયા માતૃદેવો ભવ કહેવાય છે. માતૃશક્તિનું અપમાન એ ક્યારેય સાખી ન લેવાય અને એના માટે અમે આજે અહીંયા એકઠા થયા છે. આજે અમે લોકો ધરણા કરીશું, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું કે રાહુલ ગાંધીએ આવી ખરાબ જે ટિપ્પણી કરી છે એના માટે અવશ્ય માફી માંગવી જોઈએ. અને આ જે અશબ્દો બોલાય છે ત્યારે ચોક્કસ લાગે છે કે કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા અહીંયા છતી કરે છે અને નારી શક્તિ આ ક્યારેય સહન ન કરે, કારણ કે નારી શક્તિનું અપમાન એ સમગ્ર શક્તિનું અપમાન છે. આજે ભારત દેશમાં માતા એ દેવને સ્થાને મુકાય છે.